નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું Grammarમાં G'ને ક્યારે ગ વંચાય અને ક્યારે જ વંચાય. તો શરૂઆત કરીશું એક્સપ્લેનેશનથી. એમાં છે G'ને ક્યારે ગ તરીકે વંચાય, તો એનો નિયમ છે કે Gની પાછળ જ્યારે એ અથવા ઓ અથવા યુ આવે ત્યારે સામાન્ય રીતે આપણે ગ તરીકે આપણે વાંચીશું. એના કેટલાક ઉદાહરણ છે. તો ઉદાહરણની અંદર આપણે જોઈશું કે એમાં જી પછી એ અથવા ઓ અથવા યુ આપેલા છે, તો આપણે એને ગ તરીકે વાંચીશું. સ્પેલિંગ આપણે વાંચીએ તો એમાં આપણે પહેલો સ્પેલિંગ છે ગેમ, ત્યાર પછી છે ગો, ત્યાર પછી છે ગમ, ત્યાર પછી છે ગેટ અને ગોલ્ડ. તો ત્રણ બધા જે સ્પેલિંગ છે એમાં Gની પાછળ એ અથવા ઓ અથવા યુ આવે ત્યારે આપણે ગ તરીકે વાંચીશું. હવે Gને ક્યારે આપણે જ તરીકે વાંચીશું, તો એનો પણ એક નિયમ છે કે Gની પાછળ જ્યારે ઈ અથવા આઈ અથવા વાય આવે ત્યારે સામાન્ય રીતે આપણે જ તરીકે વાંચીશું. તો એના કેટલાક ઉદાહરણ આપેલા છે. તો કે Gની પાછળ આપણે આઈ છે, ઈ છે અથવા તો વાય છે ત્યારે આપણે એને જ તરીકે વાંચીશું. તો સ્પેલિંગ આપણે વાંચીશું. પહેલો છે જીરાફ, ત્યાર પછી છે જીનિયસ, ત્યાર પછી છે જેમ, જાયન્ટ અને જીમ. હવે આ સિવાય કેટલાક એવા ઉદાહરણ છે કે જેની અંદર જી જે છે એનો આ નિયમ લાગુ પડતો નથી. કેટલાક શબ્દો છે એ નિયમોને ફોલો કરતા નથી અને એ જે શબ્દો છે એને વિશિષ્ટ છે અને યાદ રાખવા પડે. ઉદાહરણ તરીકે જે પહેલો સ્પેલિંગ છે GIVE, જેની અંદર આઈ હોવા છતાં આપણે એને ગ તરીકે વાંચવું પડે છે, એટલે કે ગીવ. એના પછીનો છે ગેટ, જેમાં જી પછી ઈ હોવા છતાં આપણે એને ગ તરીકે વાંચીશું. તો આવા જે સ્પેલિંગ છે એને અપવાદ કહેવામાં આવે છે, એક્સેપ્શનલ, બરાબર? તો આ રીતે તમારે Gનો નિયમ યાદ રાખવાનો છે. ધન્યવાદ.